પાંડેસરા પોલીસ મથકની હદમાં આવિર્ભાવ સોસાયટી અને ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે નવા બનતા મકાનોના સ્થળેથી સેન્ટિંગની લોખંડની પ્લેટો ચોરી કરવાની ઘટનામાં ચોરને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં દિવાળી આવે તે પહેલા જ ચોરો દિવાળી કરવા નીકળી પડ્યા હોય તેમ લાગી રહ્યું છે. રોજે રોજ ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે પાંડેસરા પોલીસ મથકની હદમાં આવિર્ભાવ સોસાયટી વિભાગ એકમાં બાંધકામવાળા મકાનની સાઇટ પરથી અજાણ્યાઓ તેત્રીસ હજારથી વધુની કિંમતની સેન્ટિંગની લોખંડની પ્લેટો ચોરી કરી ગયા હોવાની ફરિયાદ દિલીપ ઉર્ફે દીપક વાઘેલાએ કરી હતી. જ્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે નવા બંધાતા મકાનની સાઇટ પરથી અજાણ્યા ચોર ઇસમો સિત્તેર હજારની સેન્ટિંગની પ્લેટો ચોરી કરી ગયા હોવાની ફરિયાદ પ્રશાંત વગાડિયાએ કરી હતી, જેના આધારે પાંડેસરા પોલીસે એક ચોરને પકડી પાડ્યો છે.
જી, મારું નામ દીપકભાઈ.
દીપકભાઈ, કઈ રીતનો તમારો કન્સ્ટ્રક્શનનું કામકાજ ચાલે છે અને શું થયું હતું તમે?
મારું કન્સ્ટ્રક્શનનું કામકાજ ચાલે છે અને અહીંયા મેં સેન્ડિંગ પ્લેટો લાવીને રાખેલી હતી, જે એકવીસથી બાવીસ તારીખની રાતના વચ્ચે અજાણ્યા ચોરોએ આવીને ચોરી ગયેલા. અડતાલીસ પ્લેટ ચોરી થયેલી અને મેં પોલીસ ફરિયાદ કરાવેલી.
કઈ રીતના તમને જાણ થઈ હતી તમારી પ્લેટો ચોરી થઈ હતી?
જે મેં થપ્પી મારીને રાખેલી હતી તે થપ્પી સવારે હતી નહીં, તો મેં પ્લેટો ગણતરી કરીને રાખેલી. સવારે ગણી તો એમાં પ્લેટો ઓછી હતી, અડતાલીસ નંગ.
કઈ સીસીટીવીમાં દેખાય છે કોઈ અજાણ્યા?
અહીંયા બાજુના સીસીટીવીમાં દેખાય છે, પ્લેટો ભરીને લઈ જાય છે એ રીતનું દેખાય, પણ ચહેરો ક્લિયર નથી આવતો ને નંબર નથી.
કેટલી આશરે કેટલા ને પ્લેટો?
પ્લેટ આશરે અંદાજે પાંત્રીસથી ચાલીસ હજારનો મુદ્દામાલ થાય.
હાલ તો બાંધકામ સાઇટ ઉપરથી લોખંડની સેન્ટિંગ પ્લેટોની ચોરી કરનાર રીઢો ઝડપાતા પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે.